Audio Jungle. Patan જિલ્લાના રાધનપુર નગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારો છેલ્લા 5 દિવસથી હડતાલ ઉપર ઉતરતા ગામની અંદર ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. ઉલ્લેખનીય છે કે ચાંદીપુરા વાયરસ ચાલતો હોય તેવા સમયે સફાઈ કામદાર હડતાલ ઉપર ઉતરતા લોકો રોગચાળાનો શિકાર બની રહ્યા છે. તો એક બાજુ નગરપાલિકાની અંદર વાલ્મીકી સમાજના લોકો સફાઈ કામગીરી કરી રહ્યા છે, પરંતુ તેમની માંગણી છે કે અન્ય સમાજના 14 લોકોને સફાઈ કામદાર તરીકે નગરપાલિકાએ ભરતી કરી છે, તે લોકો સફાઈ ન કરતા હોય તો તેમની પાસે પણ સફાઈ કરાવે, અમે સફાઈ કરવા તૈયાર છીએ તેવી માંગણી સાથે હડતાલ ઉપર ઉતર્યા છે. તો તાત્કાલિક નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટીદાર પ્રશ્નનો નિકાલ લાવે તેવી ગામજનોની પણ માંગ ઉઠી છે. સફાઈ કામદારો પોતાની માંગણી સાથે હાલ તો હડતાલ ઉપર ઉતર્યા છે.
જય ભીમ. માનનીય ચીફ ઓફિસર સાહેબે અમને કાલે બોલાવેલ અને અમારી સાથે વાટાઘાટાની ચર્ચા કરેલ. તેમાં પ્રમુખ સેનિટેશન એસઆઈ સાહેબ
જોરથી, થોડું જોરથી.
તેમજ હિતેશભાઈ ચૌધરી, તમે અમારા સર્વે આગેવાનો, અમે મળીને ચીફ ઓફિસરની મુલાકાત લીધેલી અને ચીફ ઓફિસરે એમ જણાવેલ કે 14 સફાઈ કામદાર છે અને સફાઈ કામ કરવું પડે, તમે એમની પાસે સફાઈ કામ કરાવતા નથી, તો હું 5 મુકાદમ નીમું છું, તેમાં પાંચેય મુકાદમ સફાઈ કામદાર સફાઈ કરાવે, એમના હાથ નીચે, એમની નિગરાણી નીચે આ 14 સફાઈ કામદારને સફાઈ કરાવે એવો ઓર્ડર કરેલ છે. પરંતુ સેનિટેશન એસઆઈ તેમની મનમાની કરીને અને પોતાની સત્તા ચલાવે છે અને અમને કહે છે કે તમે મારા વિરોધમાં ગયા છો. પણ હું સેનિટેશન એસઆઈને એવું કહેવા માગું છું કે તમને ચીફ ઓફિસરે ઓર્ડર કર્યો, તમારા વડા છે, જો તમે તમારા વડાનું અનગમન કરો, તમે માનો નહીં તો તમે અમારા વડા સાચા, પણ તમે જો તમારા વડાનું ના માનો તો અમે તમારું પણ માનીશું નહીં. અને તમે કહો ને કે મારી વિરુદ્ધમાં જાઓ છો, તો અમે ખુલ્લે આમ કહીએ છીએ, હવે તમારા વિરુદ્ધમાં જઈએ છીએ. જય ભીમ, જય વાલ્મીકી.
જય ભીમ.
જય ભીમ.
જય ભીમ. હવે આ રાધનપુર નગરપાલિકામાં જે આજે નવા કર્મચારીઓ ભર્યા છે, એવા કાલની મિટિંગ થઈ અમારા ચીફ ઓફિસર જોડે. ચીફ ઓફિસર જોડે સાહેબે એવું કીધું કે ભાઈ, અમને સફાઈ કામ કરાવવાનું.
અને અહીં સેનિટેશનમાં આવી આજે રોજ બધાને અલગ અલગ મૂકી દીધા છે અને સફાઈ કામ કરાવવામાં આવતું નથી. તો આના વાંહે જે તે અધિકારી હોય અને ઘટતું કરે એવી અમારી માંગ છે અને અમને ન્યાય મળે.